જેવી રીતે હું આપ લોકોને એક નાની સરખી વાત બતાવું કે એક વ્યક્તિ હતો, એ કુલીનું કામ કરતો. હવે પણ એનો એક નિયમ હતો અને આપણે બધાએ જોયું છે કે નિયમની અંદર કેટલો ફાયદો છે. એનો નિયમ એ હતો કે રોજ એને 1 કલાક સત્સંગ શ્રવણ કરવાનો અથવા કોઈ બીજાને 1 કલાક સત્સંગ સંભળાવવાનો. સમય અનુસાર એનો કાયમનો રૂટિન ચાલુ છે. પણ એક દિવસ બને છે એવું, ચોમાસાનો દિવસ હોય છે, વરસાદ વરસી રહ્યો હોય છે, વીજળી ગાજી રહી હોય છે, સવારથી સાંજ પડી જાય છે, છતાંય કોઈ એને વ્યક્તિ મળતો નથી કે નથી 1 કલાક એ સત્સંગ સાંભળી શકતો. હવે સાંજનો સમય થઈ ગયેલો છે અને એ જ સમયે એક શેઠજી આવે છે. કુલીને કહેવા લાગે છે કે ભાઈ, મારી પાસે માલ સામાન બહુત હે, આપ મેરે ગાંવ તક ચલો और मेरे सामान को रख दो, जो भी किराए चाहे वो आप ले लेना. પણ કુલી કહેવા લાગે છે કે શેઠ, મારે તમારી પાસે કોઈ પૈસા નથી જોતા, પણ મારી એક શરત છે કે તમે થોડી વાર માટે સત્સંગ શ્રવણ કરશો તો હું તમને તમારા ગામ સુધી હું તમને પહોંચાડી દઈશ. પણ શેઠ કહેવા લાગે છે કે તું તારે જેટલું જોઈએ ભાડું લઈ લેજે, પણ મારી પાસે સત્સંગ સાંભળવાનો સમય નથી, કારણ કે વરસાદ વરસી રહ્યો છે, વીજળી થઈ રહી છે, રસ્તાની અંદર અંધારું છવાયેલું છે અને હજી મારે મારા ગામ સુધી પહોંચવાનું બાકી છે. પણ કુલી કહેવા લાગે છે કે શેઠ, વાત એમ છે, અગર તમે બેસીને સત્સંગ ન સાંભળો તો કાંઈ નહીં, પણ હું તમને રસ્તાની અંદર ચાલતા ચાલતા સત્સંગ સંભળાવીશ. શેઠજી કહેવા લાગે છે કાંઈ વાંધો નહીં. શેઠજી એને હા પાડી દે છે અને શેઠ અને કુલી બંને રસ્તાની અંદર જાય છે. કુલી રસ્તાની અંદર જતા જતા શેઠને સત્સંગ સંભળાવે છે અને સત્સંગ સંભળાવતા સંભળાવતા એના ઘર સુધી પહોંચી જાય છે. અને જ્યારે ઘર આવે છે સજ્જનો, ત્યારે શેઠ કહેવા લાગે છે કુલીને કે ભાઈ, તારું ભાડું, તારા કિરાયા કેટલું આપું? ત્યારે વ્યક્તિ કહેવા લાગે છે કે મારે તમારી પાસે ભાડું જોઈએ નહીં, મારે પૈસા ન જોઈએ, મને આજે તમે સત્સંગ સાંભળ્યો એ જ મને મારું ભાડું મળી ગયું છે. શેઠજી ઘણી આજીજી કરે છે, છતાંય એ કુલી એમની પાસેથી પૈસા લેતો નથી.
ત્યારે શેઠ પણ થાકેલા પાકેલા હતા, આખો દિવસની એ મુસાફરી કરીને આવેલા હતા અને થોડી વાર માટે પલંગની અંદર આરામ કરે છે. કુલી સત્સંગના વિચારો મનની અંદર હતા અને એ પણ એ ઘરેથી નીકળી જાય છે. ચાલતા ચાલતા અચાનક એવું બને છે કે આકાશની અંદર વીજળી થાય છે અને એ જ વીજળી બંને જગ્યા ઉપર પડે છે. એક જ્યાં શેઠ સૂતેલા હતા એ શેઠની ઉપર પડે છે અને બીજી વીજળી એ કુલીની ઉપર પડે છે. બંને વ્યક્તિનું મૃત્યુ થઈ જાય છે. અને શેઠ જ્યારે યમરાજાના દરબારની અંદર પહોંચે છે, ચિત્રગુપ્ત કહેવા લાગે છે કે આ શેઠે ક્યારેય જીવનની અંદર કોઈ સારું કર્મ કર્યું નથી, પણ ભાવે કુભાવે એકવાર એક કલાક એમણે સત્સંગને શ્રવણ કર્યો છે, તો હવે એનું ફળ આપણે શું આપવું જોઈએ? યમરાજ કહેવા લાગે છે, સજ્જનો, કે વ્યક્તિ ભાવે કુભાવે પણ સત્સંગને સાંભળ્યો છે, હું આનો નિર્ણય લઈ શકું નહીં. આપણે આના નિર્ણય માટે આપણે બ્રહ્માજીની પાસે જઈએ. બ્રહ્માજીને કહેવા લાગે છે કે હે બ્રહ્માજી, આ વ્યક્તિએ ક્યારેય એના જીવનની અંદર કોઈ કાર્ય સારું નથી કર્યું, પણ એને એકવાર એક કલાકનો સત્સંગ શ્રવણ કર્યો છે, તો એનું ફળ આપણે શું આપવું જોઈએ? ત્યારે બ્રહ્માજી કહેવા લાગે છે કે અત્યાર સુધી હું બધા નિર્ણય લઈ શકો છું, પણ આ નિર્ણય તો બહુ મુશ્કેલવાળો છે, આ નિર્ણય હું પણ લઈ શકું તેમ નથી. તો સજ્જનો વિચાર કરો, એ જ શેઠની આત્માને યમરાજ ભગવાન શંકરની પાસે લઈ જાય છે. બ્રહ્માજી પણ સાથે હોય છે, કારણ કે ભગવાન શંકર તો હંમેશાને માટે ભજનની અંદર લીન રહેતા હતા. એટલે શેઠની આત્માને લઈ યમરાજ અને બ્રહ્માજી ભગવાન શંકરની પાસે જાય છે. ભગવાન શંકરને કહેવા લાગે છે કે પ્રભુ, તમે અમને બતાવો કે આ વ્યક્તિ એકવાર સત્સંગ શ્રવણ કર્યો છે, તો એનું ફળ અમે શું આપીએ? ભગવાન શંકર કહેવા લાગે છે, મામલો ઘણો ગંભીર છે, કારણ કે કર્મ તો ક્યારેય સારું નથી કર્યું, પણ એક થોડી વાર માટે સત્સંગની શ્રવણ કર્યો છે, તો એનું ફળ શું આપવું એ હું પણ નિર્ણય લઈ શકું નહીં. આપણે બધા જ મળી અને ભગવાન વિષ્ણુની પાસે જઈએ. ત્યારે બધા જ ભેગા થઈ ભગવાન શ્રી હરિની પાસે જાય છે. ભગવાનને કહેવા લાગે છે કે પ્રભુ, વાત આમ છે, તમે નિર્ણય કરો. ત્યારે ભગવાન વિષ્ણુ બહુ સુંદર જવાબ આપે છે કે આનો નિર્ણય તો તમારી સામે થઈ ગયેલો છે કે જે મારા વૈકુંઠ ધામની અંદર એકવાર જીવાત્મા આવી જાય છે એ પાછો મૃત્યુ લોકની અંદર જઈ શકતો નથી. તો નિર્ણય તમારી સામે છે. આ જીવાત્મા એટલો ભલે એને જીવનની અંદર ક્યારેક સારું કાર્ય નથી કર્યું, પણ એકવાર સત્સંગને એને શ્રવણ કર્યો છે તો એ જ જીવાત્માએ ત્રણેય લોકના એને દર્શન કરી લીધા. પેલા બ્રહ્મપુરીની અંદર જઈ આવ્યા, કૈલાસની અંદર જઈ આવ્યા અને આજે વૈકુંઠ ધામની અંદર આવી ગયો છે. અને જ્યારે આ ત્રણેય લોકની અંદર વ્યક્તિ જ્યારે આવી જાય છે તો એ વ્યક્તિ પાછો મૃત્યુ લોકની અંદર જઈ શકતો નથી, તો એ મારા પરમ ધામની અંદર જ રહે છે. હવે ભગવાન વિષ્ણુએ તો જવાબ આપી દીધો, પણ યમરાજ કહેવા લાગે છે કે પ્રભુ, તમે બતાવી તો દીધું કે મારા ધામની અંદર આવે એ વ્યક્તિ પાછો પરત ના જઈ શકે, પણ એ વ્યક્તિના જીવનના લેખા જોખા જોવામાં આવે છે. ચિત્રગુપ્તજી કહે છે કે એને હંમેશાને માટે કોઈ કાર્ય સારું કર્યું નથી. યમરાજ કહે છે કે પ્રભુ, ભલે એ તમારા ધામની અંદર રહે, પણ એને જે જીવનની અંદર સારું કર્મ નથી કર્યું તો એ તો એને ભોગવવું જ પડે છે. ત્યારે ભગવાન કહેવા લાગે છે કે હા યમદેવ, તમારી વાત પણ સત્ય છે. તો હવે નિર્ણય એ વ્યક્તિની ઉપર છોડીએ. જે શેઠજીની આત્મા હતી એને કહેવામાં આવે છે કે તમારે પેલા કયા સુખને ભોગવવું છે? સ્વર્ગના સુખને ભોગવવું છે કે નર્કના સુખને ભોગવવું છે? ત્યારે શેઠજી કહેવા લાગે છે કે મેં જીવનની અંદર ક્યારેય સારું કાર્ય નથી કર્યું અને એકવાર મેં ભાવે કુભાવે સત્સંગ સાંભળ્યો છે, તો મારે સત્સંગનો ફળ પહેલા ભોગવી લેવું છે. એ જ શેઠની જે આત્મા હોય છે એ આત્મા એ સત્સંગની અંદર મોકલી દે છે અને યમરાજ એના દૂતોને કહેવા લાગે છે કે આમને એક ઘડી પૂરી થાય એટલે પાછા તમે એને યમપુરી લઈને આવી જજો. બને છે એવું સજ્જનો કે જ્યારે શેઠજી સત્સંગ દરબારની અંદર પ્રવેશ કરે છે, સત્સંગ સભાના ખંડની અંદર પ્રવેશ કરે છે, તો સામે જુએ છે કે જે વ્યક્તિ પાસેથી એને સત્સંગ સાંભળ્યો હતો એ જ વ્યક્તિ સામે સ્ટેજ ઉપર બેસી અને સત્સંગ કરી રહ્યા હતા. શેઠજી જોઈ ચકિત થઈ જાય છે કે આ કેવી રીતે બની શકે કે એ જ વ્યક્તિ આ વૈકુંઠ ધામની અંદર સત્સંગ સંભળાવી રહ્યા છે. અને એ જ સમયે એક કુલી સત્સંગ સંભળાવી રહ્યા હતા કે એકવાર આ સત્સંગ સભાની અંદર જીવાત્મા આવી જાય છે અને આની અંદર આવી ગયેલા પછી યમદૂત આની અંદર પ્રવેશ કરી શકતા નથી. એટલે શેઠજીએ મનની અંદર વિચારી લીધું કે હું આ ખંડની અંદર પ્રવેશ થઈ ગયો છું, હવે મને યમના દૂત અહીંથી લઈ જઈ શકશે નહીં.
ધીરે ધીરે શેઠ સત્સંગને શ્રવણ કરે છે અને એક કલાક પૂરી થાય છે એટલે એમના દૂતો ઈશારો કરે છે જીવાત્માને, પણ અંદર પ્રવેશ કરી શકતા નથી. તો આ કહાનીમાંથી આપણને શીખ મળે છે કે અગર તમે થોડી વાર માટે પણ સત્સંગને જીવનની અંદર જો શ્રવણ કરી લીધો હોય, એટલે તો કીધું છે એક ઘડી આધી ઘડી આધી તે પુણ્યાદ, તુલસી સંગત સાધકી કટે કોટી અપરાધ. કે એક ઘડી નહીં પણ અડધી ઘડી, અડધી નહીં પણ પા ઘડી અગર જીવનની અંદર સત્સંગ મળી જાય, એવા સંતોનો સાનિધ્ય પ્રાપ્ત થઈ જાય તો જીવ ક્યાંથી ક્યાં પહોંચી જાય છે. તો કહેવાનો ભાવાર્થ એ જ છે કે આપણને પણ એવા સમયના સદગુરુ મળ્યા છે, એવી સત્સંગની અવિરલ ધારા મળી રહી છે, તો એની અંદર આપણે પણ ડૂબકી લગાવી અને આપણા માનવ જીવનને સાર્થક અને મહાન બનાવી લેવું જોઈએ. એટલે તો કોઈ કીધું છે, સત્સંગથી મળે ભગવાન, આવો તમે સત્સંગમાં હો. સત્સંગથી મળે ભગવાન, આવો તમે સત્સંગમાં. શું કીધું? સત્સંગથી મળે ભગવાન, આવો તમે સત્સંગમાં. પણ આજે જ્યાં સત્સંગની વાત આવે ત્યારે વ્યક્તિ વિચાર કરે છે કે પછી કરી લઈશું, હજી અમારી પાસે સમય નથી, ટાઈમ નથી. પણ તમે જ વિચારીને જુઓ, સમય આપણને ક્યારેય મળવાનો નથી. એટલે સારા કાર્ય માટે ક્યારેય દેર કરવી જોઈએ નહીં. જે સમય મળ્યો છે એ સમયનો સદુપયોગ કરી અને જીવનની અંદર એવા સત્સંગને શ્રવણ કરી, એવા મહાન પુરુષનું સાનિધ્યને પ્રાપ્ત કરી, એવું સંત સાનિધ્યને પ્રાપ્ત કરી અને આપણું માનવ જીવન મહાન અને સાર્થક વ્યક્તિ બનાવી શકે છે. સત્સંગથી મહાન આપણું જીવન બને છે. તો ભક્તિનું જે પેલું પગથિયું છે એ સત્સંગ છે. તો આવો તમે પણ બધાએ સત્સંગની અંદર આ જ્ઞાનરૂપી ગંગાની અંદર ડૂબકી લગાવી અને તમે તમારા માનવ જીવનને સાર્થક અને મહાન બનાવી લો. બોલીએ પ્રેમથી શ્રી સદગુરુદેવ મહારાજ કી જય.